ચંદ્રગ્રહણ આ 5 રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. સારા દિવસોની શરૂઆત થશે, પૈસા અને સંપત્તિથી થશે અમીર. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષના છેલ્લા ચંદ્રગ્રહણના દિવસે આ લોકો તૈયાર થઈ જાઓ. મીઠાઈઓ અને લાડુ પણ તૈયાર કરો, કારણ કે હવે 12માંથી 5 રાશિઓ પર ચંદ્ર ભગવાન અને પિતૃદેવની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે 12માંથી 5 રાશિના જીવનમાંથી તમામ સમસ્યાઓનો અંત આવવાનો છે. આ રાશિના લોકોના સારા દિવસોની શરૂઆત ચંદ્રગ્રહણથી થશે અને તેમના પર પિતૃદેવની કૃપા વરસશે, જેના કારણે આ 5 રાશિઓને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં અને આ રાશિના જાતકો બનશે કરોડપતિ અને ધનવાન. હા મિત્રો, આ રાશિઓને પણ દેવી લક્ષ્મીની ખૂબ કૃપા થશે. તો મિત્રો, આ વિડિયો ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમારા બધાના જીવનમાં ખુશીઓ લઈને આવ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ 17 સપ્ટેમ્બરે થશે. આ ચંદ્રગ્રહણ મીન રાશિમાં થવા જઈ રહ્યું છે, જ્યાં રાહુ પણ હાજર છે. આવી સ્થિતિમાં મીન રાશિમાં રાહુ અને ચંદ્રનો યુતિ હશે. જો કે ચંદ્ર અને રાહુનો સંયોગ શુભ માનવામાં આવતો નથી, પરંતુ જ્યોતિષીય ગણતરીઓ અનુસાર ઘણી બાબતોમાં તે વૃષભ સહિત 5 રાશિઓ માટે ખૂબ જ અદ્ભુત રહેશે. આવો જાણીએ ચંદ્રગ્રહણ વિશે કઈ 5 રાશિઓ ધનવાન બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષનું બીજું ચંદ્રગ્રહણ 17 સપ્ટેમ્બરની મધ્યરાત્રિએ મીન રાશિમાં થવાનું છે. રાહુ પણ આ સમયગાળા દરમિયાન મીન રાશિમાં રહેશે, તેથી ચંદ્ર અને રાહુનું સંયોજન 5 રાશિઓ માટે ભાગ્યશાળી રહેશે. વાસ્તવમાં જ્યોતિષ શાસ્ત્રની ગણતરી મુજબ જ્યારે કોઈ પણ રાશિના 11મા ભાવ, 10મા ભાવ, 5મા ભાવ, ચોથા ભાવ અને બીજા ભાવમાં ગ્રહણ યોગ બને છે, ત્યારે ચંદ્ર અને રાહુના સંયોગથી ગ્રહણ યોગ બનશે. તે સંપત્તિ અને મહાન સફળતા લાવશે. એટલે કે 17 સપ્ટેમ્બરના ચંદ્રગ્રહણ પછી વૃષભ, મિથુન અને વૃશ્ચિક રાશિ સહિત 5 રાશિઓ માટે સમય ખૂબ જ સારો રહેશે. આર્થિક લાભની સાથે તમે માતા ભવાનીના આશીર્વાદથી તમારી કારકિર્દીમાં પણ પ્રગતિ કરશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ચંદ્રગ્રહણ પર માતા ભવાનીની કૃપા તમારા આખા પરિવાર પર રહે, તો મિત્રો આ વાંચો, વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા, જય મા ભવાની લખો, જેથી મા ભવાનીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ માતા ભવાનીની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર ચંદ્રગ્રહણની શુભ અસર પડશે. નંબર 1, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ તમારી રાશિથી 11મા ભાવમાં થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં ચંદ્ર વૃષભ રાશિના લોકોની આવકમાં વધારો જોવા મળશે અને દેવી લક્ષ્મી માતાના આશીર્વાદથી તમને આ સમયગાળા દરમિયાન અચાનક આર્થિક લાભ થઈ શકે છે. આ ઉપરાંત તમને તમારી કારકિર્દીમાં ઘણી શુભ તકો મળવાની છે. તમારા મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાના છે. તેમની સહાયથી તમારા બધા કાર્ય પૂર્ણ થશે. તમે તમારા મોટા ભાઈ અને કાકાની મદદથી આર્થિક લાભ પણ મેળવી શકો છો. ઉપરાંત આ ચંદ્રગ્રહણ પછી તમારા જીવનમાં તમારા ભાગ્યનો ઉદય થશે. તમારા નવ ગ્રહો તમને સાથ આપવા લાગશે. હા મિત્રો, તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોશો અને તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા જીવનમાં પૈસા આવવા લાગશે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તાઓ ખુલશે, જ્યાંથી તમને પૈસા મળશે. તમારી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ ખૂબ જ સારી રહેશે, જેના કારણે તમે હવે જે પણ કામ શરૂ કરશો તે કામમાં તમને સફળતા મળશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારની સફળતા મળી શકે છે. વૃષભ રાશિના લોકો લાંબા સમયથી તેમના ખરાબ ભાગ્યને કારણે ખૂબ જ પરેશાન હતા, પરંતુ હવે તમારું ખરાબ ભાગ્ય તમારાથી સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમારું નસીબ એ રીતે તમારો સાથ આપવાનું શરૂ કરશે કે સમાજમાં તમારું સન્માન વધશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમને તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. હા મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી વૃષભ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. ખાસ કરીને આ ચંદ્રગ્રહણ પર તમને માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારો સમય બદલાશે અને તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવશે અને તમે પૈસાથી ધનવાન બનશો. માતા લક્ષ્મીની કૃપાથી તમે જીવનમાં આગળ વધશો. વૃષભ રાશિના લોકો. નંબર 2, મિથુન. તમને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ મિથુન રાશિમાંથી 10મા ભાવમાં થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં મિથુન રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે ખતમ થઈ જશે. જી હા મિત્રો, પિતૃદેવ અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકોના જીવનમાં ઘણા મોટા બદલાવ આવશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે તમારા અંગત જીવનમાં જે પણ સમસ્યા ચાલી રહી છે તેની અસર તરત જ થાય છે.
આ ચંદ્રગ્રહણથી તમારા જીવનમાં પણ સમસ્યાઓનો અંત આવશે. ઉપરાંત આ ચંદ્રગ્રહણ દરમિયાન તમને કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં વિજય મળશે. તમારા વિરોધીઓ અને તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ પડી જશે. હા મિત્રો, જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમને નોકરી મળશે અને તમારા જીવનની મુશ્કેલીઓનો અંત આવશે. મિથુન રાશિના લોકો નોકરી કરતા હતા તો તેમને મળશે પ્રમોશન. દેવી લક્ષ્મીની કૃપાથી તમને સંતાન થવાની સંભાવના છે. તમે હાલના બાળક સાથે આશીર્વાદ મેળવી શકો છો. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે બજારમાં પૈસા રોકશો તો તમને બજારમાં ફસાયેલા પૈસા પણ પાછા મળી જશે. તેથી તે તમને ખૂબ જ સારો નફો આપશે. સાથે જ મિથુન રાશિ બધી રાશિઓથી સંબંધિત છે અને તમારા જીવનમાં તમે ઘણા સમયથી ઘણા પ્રકારની સમસ્યાઓથી પરેશાન હતા, તેથી હવે દરેક પ્રકારની સમસ્યા ધીમે ધીમે પોતાની મેળે ખતમ થવા લાગશે. ચંદ્રગ્રહણ પછી મિથુન રાશિના લોકો તેમના જીવનમાં ઘણી પ્રગતિ જોશે, પરંતુ હવે તમે તમારા વ્યવસાયમાં ખૂબ જ સારો નફો જોશો. તમારા વ્યવસાયમાં સારો આર્થિક લાભ થશે અને સંપત્તિમાં વધારો થશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર ખાસ વરસી રહી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને વિનંતી કરું છું કે જો તમને વિડિયો ગમ્યો ન હોય તો તરત જ વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારી માહિતી તમારા માટે સમય સમય પર ઉપલબ્ધ રહે. નંબર 3, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ મહિનામાં થનારા ચંદ્રગ્રહણ દરમિયાન તમને ઘણા મોટા ફાયદાઓ થવાના છે. વૃશ્ચિક રાશિના પાંચમા ભાવમાં આ ચંદ્રગ્રહણ થવાનું છે. આવી સ્થિતિમાં જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવા ઈચ્છે છે તેમની ઈચ્છા આ સમય દરમિયાન પૂરી થઈ શકે છે. હા મિત્રો, માતા પિતા પાસેથી પણ કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે તેમના બાળકો. સાથે જ લક્ષ્મી માતાની કૃપા તમારા પર એવી રીતે બની રહેશે કે તમે આ મહિનામાં દિવસરાત મહેનતમાં વ્યસ્ત રહેશો, પરંતુ ચિંતા ન કરો, આ મહિનાના અંત સુધીમાં તમને તમારી મહેનતનું ફળ મળી જશે. સાથે જ તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ દરમિયાન દેવી લક્ષ્મીની કૃપા તમારા પર પડવાની છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે એટલું જ નહીં, તમારી આવકમાં પણ વધારો થશે. તે જ સમયે માતા સરસ્વતી તમારા અવાજમાં મોટા ફેરફારો લાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારી વાણી સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધારશે. ઉપરાંત જે લોકોનો જન્મદિવસ આ મહિનામાં ચંદ્રગ્રહણ દરમિયાન હશે તેમના માટે આ મહિનો અંગત જીવનની દૃષ્ટિએ તમારા માટે મહત્વપૂર્ણ રહેશે.
મિત્રો, આ સમય દરમિયાન તમે ખરીદી પર વધુ પૈસા ખર્ચ કરશો. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં મધુરતા વધશે. જો કે આ સમય દરમિયાન તમે ભાવનાત્મક સ્તરે થોડું દુઃખ અનુભવશો. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ સમય સારો રહેશે. માતા સરસ્વતીની કૃપાથી બાળકો અભ્યાસમાં ધ્યાન આપશે. તે જ સમયે અમે તમને જણાવવા માંગીએ છીએ કે વૃશ્ચિક રાશિના લોકોએ આ મહિનો થોડી સાવધાની સાથે પસાર કરવો જોઈએ. કોઈપણ લાલચને વશ થઈને કોઈ ખોટું કામ ન કરો. સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમારે નકામી ખોટી માન્યતાઓથી દૂર રહેવું જોઈએ, અન્યથા માનસિક તણાવની સ્થિતિ ઊભી થઈ શકે છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે આ રાશિના લોકો માટે આ મહિનામાં વ્યવસાયમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. તેમજ દરમિયાન હું નકામા શો ઓફ પર પૈસા ખર્ચીશ. વૃશ્ચિક રાશિના લોકો પોતાની લાગણીઓ તેમના જીવનસાથી સાથે શેર કરવાનો પ્રયાસ કરશે. મન થોડું પરેશાન રહેશે. કામના અતિરેકને કારણે આ મહિને તમને કામ કરવાનું મન નહીં થાય. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. તે જ સમયે આ મહિનામાં તમારી અધીરાઈ પર નિયંત્રણ રાખો, નહીંતર પરિસ્થિતિ વધુ વણસી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા કામ વહેલા મોડા પૂર્ણ થઈ જશે. વેપારી વર્ગના લોકોને તેમના વ્યવસાયમાં વિશેષ લાભ થશે. આ ચંદ્રગ્રહણ તમારા માટે ખુશીઓ લઈને આવ્યું છે. નંબર 4, મકર. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે મકર રાશિના ચોથા ભાવમાં ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં મકર રાશિના લોકો માટે આ સમયગાળો આર્થિક રીતે ખૂબ જ સારો રહેવાનો છે. તેથી ચંદ્રગ્રહણની ઘટનાને વરદાન માનવામાં આવતું નથી. હા મિત્રો, 17થી 18 સપ્ટેમ્બર સુધી દેવી લક્ષ્મીએ મકર રાશિના લોકો માટે રાજયોગ બનાવ્યો છે. હવે મકર રાશિના વ્યક્તિના જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. મકર રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ સારું સાબિત થઈ શકે છે. મકર રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવીએ કે તમારા જીવનના છેલ્લા કેટલાક વર્ષો તમારા માટે મુશ્કેલ સાબિત થયા છે.
પરંતુ ચંદ્રગ્રહણ દૂર થતાં જ તમારી સમસ્યાઓનો અંત આવશે અને તમારા જીવનમાં એક નવી આશા જન્મશે. આ સિવાય તમારે જીવનમાં ઘણી સફળતાઓનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તમારો આત્મવિશ્વાસ અને હિંમત વધશે. તમે તમારા કામ પર વધુ ધ્યાન આપી શકશો. આવી સ્થિતિમાં તમારા બોસ પણ તમને આપી શકે છે કેટલીક મોટી જવાબદારી, જેને તમારે સારી રીતે પૂરી કરવાની જરૂર છે, કારણ કે તે તમારી કારકિર્દી માટે એક પગથિયું સાબિત થઈ શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું નામ રોશન થશે, જે તમારા જીવનમાં વર્ષોથી ચાલી આવતી સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થવા જઈ રહી છે. તમારો આત્મવિશ્વાસ અને હિંમત વધશે અને તમે કાર્યસ્થળ પર મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકશો. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકોના ધંધામાં ઘણા વર્ષોથી પરેશાનીઓ ચાલી રહી છે તે હવે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ જશે. બધી સમસ્યાઓનો અંત આવવા જઈ રહ્યો છે. નંબર 5, કુંભ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ કુંભ રાશિથી બીજા ભાવમાં થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં કુંભ રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન તેમની વાણીથી ઘણો ફાયદો થશે. હવે તમારા દિવસો બદલાવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન કુંભ રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. કુંભ રાશિના લોકોની હિંમતમાં સારો વધારો થશે, જેના કારણે તેઓ મોટા નિર્ણયો સરળતાથી લઈ શકશે અને તમારું ફિટનેસ સ્તર મજબૂત દેખાશે. જો તમે વ્યવસાયમાં કોઈ ડીલ ફાઇનલ કરો છો તો તમને ભવિષ્યમાં તેનો પૂરો લાભ મળશે. કોઈ પણ જૂના રોકાણમાંથી તમને સારું વળતર મળવાની સંભાવના છે અને તમે જૂના દેવાની ચૂકવણી પણ કરી શકશો. આ રાશિના કેટલાક લોકોને વિદેશથી નોકરીની સારી તકો મળી શકે છે, જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. પરિવારના કોઈ સભ્ય સાથે વૈચારિક મતભેદ હશે તો ઘરના વડીલો દ્વારા તેનું નિરાકરણ આવશે. મને દરેક પગલે પિતાનો સાથ મળ્યો તે રહેશે, જેથી તમારા માટે વસ્તુઓ સામાન્ય બની જશે. સાથે જ તમને જણાવી દઈએ કે ભાઈ બહેનો સાથે બાળકોના કારણે તમારા સંબંધો સારા રહેશે અને ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે, જેને જોઈને તમારા જીવનસાથી કોઈ ધાર્મિક સ્થળ પર જવાનો પ્લાન બનાવશે. આ રાશિના લોકો માટે ચંદ્રગ્રહણના કારણે સકારાત્મક પરિવર્તન થશે. ભાગીદાર, આજે તમે શુભ કાર્યોમાં સામેલ થશો અને તમને માતા લક્ષ્મીની કૃપા મળતી જણાય છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જે ચંદ્રગ્રહણના પ્રભાવમાં આવવાની છે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મા ભવાની, જય લક્ષ્મી માતા લખો, જેથી તમારા આખા પરિવાર પર લક્ષ્મી માતાની કૃપા બની રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ લક્ષ્મી માતાની કૃપાથી દૂર થઈ શકે.